હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી, જય કષ્ટભંજન દેવ. તો કેમ છો બધા?
કેમ છો બધા? મજા મજામાં.
હું ઉમેદ કરું છું કે તમે બધા મજામાં છો.
બધા મજામાં છો?
હું પણ મજામાં છું.
પણ મજામાં છું.
તો સવાર સવારના બધાને ગુડ મોર્નિંગ, રામ રામ.
જય
તો આપણે તો નાહી ધોઈ લીધું છે અને દીવાબત્તી પણ કરી લીધી છે. અને અલ્કેશ જો કેવા ઓલ ચાદર ઓઢીને બેઠા છે સવાર સવારમાં. અને હજી તો 7 વાગવા આવ્યા, પણ તોય તે આજે અંધારું છે, કેમ કે શિયાળાનો દિવસ ને એટલે જલ્દી જલ્દી સૂરજ દાદા પણ નથી આવતા. અને શું કહું બીજું, તો ચા પાણી પણ અમારે પીવાઈ ગયા છે આજે તો. અને હજી આ સફાઈ કરવાનું કામકાજ એક બાકી છે. અને આજે ચા પાણી વહેલા પી લીધા અને વહેલા અમે થોડા ઘણા નવરા થઈ ગયા, કેમ કે કાલે તો અમે ઉઠ્યા અને બ્રશ ને એવું કર્યું ને તઈ તો અમારા પાછળવાળા પાછળ જાયા કાકાનો કપાસ છે ને, એમાં દાળિયા સવાર સવારમાં અત્યારે આવી ગયા હતા. અંધારું હતું ને તોય તે 6:30માં તો આવી ગયા હતા દાળિયા. એટલા બધા જલ્દી આવી ગયા, એટલા બધા જલ્દી આવી, કેમ કે અહીંયા તો હું તો કહું કે એટલી બધી અહીંયા એક તો ઠંડી લાગતી હોય અને ઠંડીમાં કપાસ કેમ ન વીણાય? હરખો વીણાય નહીં, ઓછો વીણાય. એ કરતાં ને અમે તો થોડુંક અંજવાળું થઈ જાય ને પછી જ વીણવા જઈએ, કેમ કે એક તો ઠંડી લાગતી હોય અને હરખો કપાસ નહીં વીણાય. ત્યાં લગીને ઘરનું કામકાજ અંદર અંદર ઘરમાં હોય, એટલે ઘરમાં હોય ને તો થોડી ઘણી ઓછી ઠંડી લાગે અને બહાર હોય ને તો ઝાઝી ઠંડી લાગે. એટલે ઘરનું ઘણું ઘણું થોડું ઘણું કામ હોય એ કરીએ લવ હવે. અને થોડુંક 7:30 વાગ્યાની આસપાસ જઈશું નહીં હલકેશ કપાસ વીણવા?
ના, મેં જવું હો કપાસ વીણવા.
આવી ઠંડીમાં ક્યાં જવું છે કપાસ વીણવા?
આવી ઠંડીમાં કપાસ વીણવા જવું.
સાચે સાચું કહેવાય હલકેશ, ખોટે ખોટું કોઈને કહેવાય નહીં.
ના, હું જઉં જ છું એ બાજુ હવે.
એ બાજુ પણ કપા વીણવાના જ જવાના ને, સાચું બોલો.
પણ કપાસ વીણવાનું પછી સારું જ કરવાનું હોય ને જઈને.
ત્યાં અત્યારે ને અત્યારે અંધારામ કરવાનું છે,
અત્યારે ને અત્યારે જવાનું છે અહીંયા.
અંધારામ કપાસ વીણી છે એકલા.
તને ખબર જ છે.
મને ખબર જ છે કે તમે નથી વીણવાના એમ.
તે પછી
તો એવું કરવાના છે. અને દિવાસળી લેતા જાજો, હું પણ આવીશ, કેમ કે એને ઠંડી લાગે ને એટલે અહીંયા જાય અને બે હે
ગાડીમાં જઈને બેહવું પડે ને થોડીક વાર.
અને ઢોરા બોરા આવી ગયા હોય ને એનું બધું ધ્યાન રાખે, કેમ કે કાલે તો ઢોરા આવી ગયા હતા અંદર. તો કાલે તો એટલે ખોબા ખોડ્યા હતા, પણ શી ખબર આજે તો અંદર ગર્યા નહીં હોય તો સારું, નકર કપાસમાં અંદર ગરી જાય ને એવું થાય, બધું હાલીને કપાસ વીણવાનો હોય ખેરવી નાખે ને એવું બધું થાય, એટલે થોડું ઘણું નુકસાન થાય. એ બિચારા ક્યાં ખાવા જાય, કેમ કે એમને એકલા રખડતા છોડી પૂન કરે તો પૂન થયું કહેવાય, ગાયોને જ ખવડાવે.
ગાયોને દીધા હોય.
એટલા બધા સ્વાર્થી આ દુનિયા થઈ ગઈ છે ને, તો પોતાના સ્વાર્થનું એટલું જ વિચારતા હોય એમ.
આ રિક્ષા આવી.
તો આવું કંઈક હોય છે. અને હવે લગભગ રિક્ષાનો અવાજ આવે છે, દાડી આવી જવાના છે એવું લાગે. તો હવે હું પણ થોડી ઘણી સફાઈ કરી લઉં.
क्या करते हो आप?
તો શું કરું, બળતું કરીને તાપીએ. આને શું કહેવાય અલ્કેશ કો?
શું કહેવાય? બળતું કર્યું કહેવાય. હવાર હવારમાં ઠંડી કેટલી બધી બઢિયા ઠંડી લાગે ની.
મજા આવે તમને આમ તાપવાની?
ના.
નહીં આવે?
ના.
તો નથી તાપો, વહી જાવ, જાઓ આગા વહી જાઓ, આગા વહી જાઓ, તાપતા નહીં. અહીં ઠંડી લાગે એટલે જો અલ્કેશે ભડકો કરીએ તો કાંઈ ન. પછી અત્યારે હું આવીને તો હું તાપવા માંડી નહીં. અને અલ્કેશ તો જો પગ ને પગ બધું શેકે છે, અંદર અંદર પગ નાખે, ઠંડી લાગે ને પગમાં એટલે. તો અમે આવી ગયા છે અમારા કપાસ વીણવાનો છે ને પડામાં.
વાળી
અને આ બાજુ આ પડામાં જીરું ઉગે કે નથી ઉગતું અલ્કેશ?
ઉગે છે હવે.
એમાં ઉગે હે ને? ઓલામ તો ઉગી ગયું હે. અને જીરામાં તો એટલા પરેશાન થયા, એટલા પરેશાન થયા કે વાત જ જવા દો. હવે તો અમને એમ થયું કે આમ દુઃખ તો આમ નહોતું થતું, પણ અમારું જાય તો વાંધો નહીં, કેમ કે ભગવાને સહનશીલતા તો આપી જ છે. એટલી સહનશીલતા આપીને ભગવાનને એવી પ્રાર્થના કે એટલી સહનશીલતા, એટલી સહનશીલતા મને આપજે કે કોઈક આ ગાલે થપ્પડ મારી જાય ને તો આ ગાલે માર ખાઈ લેવા, ખાઈ લઉં ને એટલી બધી તાકાત આલજે, એટલી બધી સહનશીલતા આપજો. ભગવાનને એવી પ્રાર્થના કરું. એટલે અમારે તો બધે શેઠનું ને બધાયનું હોય, એટલે અમે જ ખાલી પાણી વાળ્યું હતું. પાણી વાળવાની મહેનત કહેવાય, પણ શેઠે કેટલું બધું બિયારણ લાયા હોય, ખાતર લાયા હોય, એમાં બે ત્રણ ફેરે હાક્યું હોય, એટલે એમને તો ઝાઝી જ મહેનત કહેવાય. અને બે ફેરે વાવી હોય અને પાછું બીજે ફેરે એને ઉગે એટલે એમને કેટલું બધું મહેનત જાય કહેવાય. એટલે મહેનત નહીં, પણ એમનું બધા પૈસા ઘરના હતા એ તો ગયા ને એમ, એટલે અમને થોડું ઘણું દુઃખ થયું. અમે ખાલી પાણી જ વાળ્યું. પાણી વાળવા તો હું એ 2 દિવસ તાળી 2 દિવસની ઓછો કપાસ વીણાયો એમ માની લઈએ. ભલે 2 દિવસ તાવ આવી ગયો તો આપણે કોઈ ન રહ્યો, પણ પેલાના ઓલા શેઠના તો ઘરમાંથી ગયા, એટલે દુઃખ થતું હતું. અમારું ગયું એનું તો દુઃખ નહોતું થતું. અમે પાણી વાળી પાણી જ કહેવાય, પણ એમની મહેનત એટલે દુઃખ થતું હતું. પણ ભગવાને માતાજીની કૃપાથી પાછું ઉગી ગયું નહીં, એટલે હવે ખુશ. કેમ કે મારો એવો નિયમ કે મારું થોડું ઘણું ખોટું જાય ને તો મન સહન થઈ જાય, પણ કોકનું બગડતું હોય, કોકને દુઃખ થતું હોય ને એનું સહન થાય, એનાથી દુઃખ થાય મને. એટલે પણ શેઠ એમને તે ખબર નહીં, પણ અમને તો એમ થાય કે એમનું મહેનત, અમારી ખાલી મહેનત જ ગઈ, પણ એમને ઘરમાંથી કાઢ્યા હોય પૈસા. પછી શેઠ અમે એટલા પાણી વાળી એમને શેઠે પાણી વાળાવા આવતા, પછી વાવવા આવ્યા, શેઠે મહેનત ઘણી કરી નહીં અલ્કેશ? એટલે એમને તે મહેનત, એમને તે મહેનત કહેવાય. એમને મહેનત, એમની મહેનત ગઈ અને પાછી ઉપરથી એમના પૈસા ગયા કહેવાતા નહીં. અને તોય તે એક ફેરાના ગયા અને આ બીજી ફેરે વાવ્યું, પણ બીજી ફેરે ઉગી ગયું નહીં.
એવું કંઈક છે. અને હવે અમે કપાસ વીણીએ, એટલે અમે આ કપાસ તો કાઢ્યો જ નથી, કેમ કે બીજી ફેરે આપણે કાઢી નાખીએ, કાઢવાનો ખર્ચ થાય, પછી એને પાડવાનો ખર્ચ થાય, પછી એને પાછું બીજું વાવેતર કરીએ એટલે પાછું ટ્રેક્ટર હાંકવું પડે, પછી બીજું વાવેતર કરીએ, ખાતર પાણી નાખીએ, પછી થયું ને તો થયું કહેવાય. અને આ થયેલું છે એટલે જીંડવા છે એટલે હારો ખુલે ને એટલે રાખી દીધો ને હલકે આપણે. તો એવું કંઈક છે. અને રીંગણ હવે લાગ્યા છે ની પાછા ફરીથી, અને ફૂલ કેટલા સરસ આવી ગયા છે. એમાંથી હું હવે રોજ દીવાબત્તી કરું ને એટલે લઈ જાઉં કોક કોક દિવસની બતાયા. એ તો એવું કંઈક છે. અને બાજુમાં બીજાના ચણા છે, અમારે નથી ની ચણા નથી વાવ્યા નહીં આ વર્ષે, આપણે ચણા નથી વાવ્યા, પણ મને તો ચણા કોક જોડેથી ખાવા લઈ લઈશું ની વેચાતા.
હમ.
હા, તો એવું કંઈક છે. અને હવે વીણવાનો છે કપાસ, તો વીણીએ પણ હા થોડીક વાર વીણીએ નહીં, 5-1 મિનિટ પછી વીણી લઈએ. વીણી લઈએ નહીં, વીણાય તો નહીં જ, હજી તો બે કેટલા દિવસ લાગશે અલ્કેશ કપાસ વીણવામાં?
3, 4.
3-4 દિવસ તો આ પડામાં જ લાગે. અને એવું કંઈક છે. અને હવે મને મારી સાસુમાની પણ યાદ આવે છે, એટલે થોડાક સમયમાં ઘરે પણ જઈશું, કેમ કે ગમે એમ પણ અમારી માં કહેવાય, એટલે અમે અહીંયા આવતા રહીએ ને એટલે પછી જાતા નથી, જાજો ટાઈમ થઈ જાય તોય નહીં ઘરે નથી જાતા, કેમ કે ઘરે ખાસ અમારે રહેવાનું ને એવું ઓછી પેલી સગવડતા ને એટલે ન જાય. મારા જેઠ જેઠાણી છે ને એમની આગળ રહે, પણ તોય તે અમારી માં કહેવાય એટલે અમારે ખબર અંતર પૂછવી પડે. મારી સાસુમાને ખોટું લાગે, કેમ કે અમે જઈએ ને તો એને એમ થાય કે મારા છોકરા આવતા નથી, મારી ખબર એવું પૂછતા નથી, એવું થાય ને. એટલે હવે થોડાક દિવસમાં ઘરે પણ જવું છે નહીં હલકે, એવો મારો વિચાર છે. પણ આમ રામ જાણે લઈ જાય તો ઠીક. અને મા બાપથી દૂર તો કોઈ નહીં જવાની ઈચ્છા ન થતી હોય, પણ અમારી મજબૂરી છે એટલે નહીં હલકે. તો ફ્રેન્ડ્સ, હું તો અહીંયા આવી ગઈ છું ઓયડીએ, અને કેટલા દિવસથી, 2 દિવસથી મેં એમ કીધું હતું કે તમને કપાસ બતાવીશ, પાછળ કેટલો ફૂલ્યો છે તે. એ નાનો ગલુલિયો આવ્યું, કેટલા બધા ગલુલિયા અંદર નથી કરી ગયા ને, નાના નાના ગલુલિયા આવ્યા આજે તો ઓયડીએ ગલુલિયા આવ્યા. ગલુડિયા જો ભાગીને જાય, મન જોઈ ને નાના નાના છે ગલુડિયા, એ તો ભાગી ગયા. અને પાછળ આવ્યા છે દાડિયા, કેટલે પગ્યા સી ખબર, એ તો કાંઈ ખબર નથી. કાલે આ બાજુથી વીણતા હતા અને આજે તો ઓલી પરથી વીણે છે, એટલે પાણી અહીંયા છે મૂકેલું, ને જોઈ શકો છો પાછળ કેટલો બધો કપાસ ખુલી ગયો છે. એટલે સવારમાં વહેલા દાડી આવી જાય છે. અને ઓલી કોર અહીંયા છે કાઘે વીણે છે કપાસ, લગભગ લગભગ દેખાતા નહીં હોય પણ ન દેખાઈ શકે, કેમ કે બહુ આઘા છે. ઓલે સાઈડથી વણે છે, કેમ કે કાલે અડધે લગીને જ પોગ્યા હતા વીણતા વીણતા. એ ગલુડિયું ગલુડિયું ક્યાં ગયું ગલુડિયું? આમાં નાનું છે ગલુડિયું, ભાગે છે જોજો ને, એટલે આપણે પરેશાન નથી કરવું, કેમ કે બિચારું નાનું હોય એક તો, અને ખાવાનું કંઈ ખાતું નહીં હોય, અને બહુ બહુ ભાગે છે હો. બે દિવસે આમાંય તે 2 દિવસ તો પહેલાં નાના જ હતા, એકદમ બહુ બીતા, પણ ભાગે છે, હજી ખાતા નથી. જોઈ જાઉં હું બિસ્કિટ છે એને દઈશ તો ખાવું હોય ને તો એ અંદર કરી જાય. જો અરે ન દેખાય, નકર હું તમને બતાવત. કપાસની હાટી મૂકેલી છે ને, અને આ બાજુ એમાં ગરે છે. જો જોવે ક્યાં દેખાતું નથી. કપાસમાં અંદર કરી ગયું છે. આ રહ્યું, આ ઘરે જાય છે. આ આ આ ઘરે આ હોય, જોઈ શકો છો તમે. આ અંદર કપાસમાં હાટીમ કરે છે. હા, અવાજ કરે છે, પણ આ પાછું નીકળે ને અંદર ગરે ને એવું, કેમ કે એમાં ભીડવા જાય તો એ રમત કરતા હોય આવી રીતના કંઈક ગલુડિયા. તો આવું કંઈક છે ને. અહીંયા અમારો ડુંગળીનો રોપ કંઈક આવો થયો છે. ગલુડિયું ત્યાં ત્યાં જ છે. આવે તો અહીંયા આવે તો બિસ્કિટ દઉં, નકર કાંઈ નહીં. મારે કામકાજ કરવાનું છે એ કરી લઉં ને. આવો કંઈક અમારો રોપ થઈ ગયો છે આજે તો. અને મેથી તો હવે પાકી થવા આવી છે ને મૂળા પણ છે, પણ મૂળા હવે થોડા ઘણા થોડા ઘણા ખાય એવા થયા છે. તો એવું કંઈક છે. તો ફ્રેન્ડ્સ, આપણે તો હવે વાડીએથી કપાસ વેણી વાડીમાંથી જઈએ છે ઘરે. અને અહીંયા લઈ લીધી છે મેં સવારમાં સાલોડ લાવી હતી એ. અને આ બાજુ સૂરજ દાદા હજી લગભગ 5 વાગ્યા છે, એટલે આથમવા તરફ નથી જતા. આથમવા તરફ આમ તો જાય જ છે, એટલે તડકો મારા મોઢા ઉપર પડે છે. અને શેઠ આવ્યા છે જીરું જોવા માટે, પણ હું હજી કપાસ વીણવાનો થતો તે પણ તોય તે હું વહેલા જ આવશે. અને કેમ કે પાણી અહીંયા છે નથી ને મને તરસ લાગી છે, તો પાછું જઈને આવું ધક્કો ખાવા, કેમ કે ફોન આવ્યો હતો મારા જેઠના છોકરાનો, તો એ કહેતો હતો કે કાકા અમે આવીએ હે તમારી આમ તો સારું, એટલે પછી જઈને પાછું આવું, એટલે આંટો થાય. એ આવે તો છોકરા આવે એટલે પછી આ ઓઈટે તો જવું જ પડે, ચા પાણી કરવાના હોય ને એવું બધું હોય. એટલે મેં કીધું જઈને પાછું આવું, એથી તો હું જઈને ત્યાં પાણી ગરમ મૂકીને નાવા ધોવાનું ને એવું કાંઈક કરીશ, ત્યાં તો એ આવી જશે. અને અલ્કેશને શેઠ તો જીરું જોવા ગયા છે પાછા, મેં તમને કે બતાવ્યા એ જીરું જોતા હતા ને હું વહી આવી.
તો એવું કંઈક છે. અને અહીંયા તો ચીણા વાવેલા હે, એમાં પાણી પાઈ દીધું છે, પણ લગભગ લગભગ અહીંયાથી થોડેક લગીને તો સરખા ચીણા ઉગા નથી, કેમ કે ઓરમાં થોડાક ઓછા પડતા હતા. પછી આગળથી તો ઓર વધાર્યો એટલે સાજા પડ્યા, પણ આટલા ખાલા ખાલા થોડાક હતા. તો આ ભાઈએ સોરીએ સોરીએ ખોદી અને ફરીથી વાવ્યા છે. બિચારાએ કેટલી મહેનત કરી છે ફરીથી, કેમ કે ચીણા જો બીજું કંઈક કપાસ છે, વરિયાળી છે, એવાનું તો ખાલા આપણે પૂરી શકીએ, પણ આમાં ખાલા પૂરવાની કેટલી માથાકૂટ હોય, કેમ કે કપાસનો છોડ તો કેટલો મોટો કેટલા એ જ વાવવાનો હોય, ખાલી એક એક જ વાવવાનો હોય. અને આ ચીણા તો ઝાઝા બધા ઝાઝા બધા વાવવાના હોય, એટલે સારું થાકી જવાય એમ, કંટાળો આવે. તો પણ આ ભાઈએ મહેનત કરી છે બિચારાએ, એટલે મહેનત કરી કેમ કે વાવી દેશે અને એમાંય તે મોડા થશે, પણ તોય તે ચીણા મોડા કે વહેલા પણ ખાવા તો ભલે પછી વેચવા કામ ના આવે, પણ ખાવા તો કામ આવે, એટલે ખાલી જગ્યા તો ન જ પડી રહેવાય. એટલે ભાઈએ તો ફરીથી વાવી દીધા છે, ખાલા પૂરી દીધા છે. અને અહીંયા તો કૂતરાને એવું બધું હાલે હાલે નકરા પગ પાડી દીધા છે. અને અમારો ઓરડે તો નાના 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 બાઉ કૂતરા આવ્યા છે. ખબર નહીં હવે હું જામ તો એવા ઓરડે હોય કે ન હોય તો રામ જાણે, પણ આવ્યા છે, 2 દિવસથી આવે છે, ખબર નહીં હવે. તો હું ફ્રેન્ડ્સ, હું તો અહીંયા ઓયડી આવી અને આ બાજુ તો મારા કપડાં ધોવાના ને બધા મૂકેલા છે, ટીંગાડેલા છે, કેમ કે સ્વેટરને એવું બધું છે અને સાડીને તો નથી ધોવાનું, પણ અમુક અમુક વાર હું સાંજે ને એમ કંઈક પહેરતી હોય એટલે એ પાછી પહેરવાની છે, એટલે થોડીક જ વાર પહેરી હોય એટલે ફરી તેને પહેરવા કામ આવે, એટલે અહીંયા મૂકી દીધી છે. અને સ્વેટરને એવું તો ધોવાનું છે, પણ આજે ધોવાનો હતો, પણ પછી રાંધવાનું ને એવું હતું એટલે ધોયો નહોતો, એટલે કંઈક આવા પડ્યા છે કપડાં ધોવાના. ને આ બાજુ હું તો ત્યાંથી આવી અને થોડીક જ અહીંયા પોગીને અંદર તો પગ જ નહોતો મૂક્યો. અને મારો ભત્રીજો અને મારો ભત્રીજી આવી ગયા અહીંયા. એ તો શરમાય છે, જાજી બોલતી નથી. અને મારા ભત્રીજાને તો જોયો હશે તમે, અજય છે, એ તો એને કાકાને જીરું જોતા હતા ને એટલે એ જોવા અહીંયા વયો ગયો. તો હવે હું કંઈક ચા પાણી ને એવું કરું, પાણી ગરમ મૂકવાનું ને એવું પણ કરવું જોઈશે મારે, તો એવું કંઈક કામકાજ કરું હવે.